બિહારનો વતની યુવાન લસકાણા વિસ્તારમાં રહે છે અને એમ્બ્રોડરીના કારખાનામાં નોકરી કરે છે. બપોરે બે એક વાગ્યાના અરસામાં પત્નીનો ફોન આવ્યો હતો અને પાંચ વર્ષીય પુત્રી ફુગ્ગા લેવાનું કહી બપોરે બારેક વાગે ઘરેથી નીકળ્યા બાદ રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ હોવાનું જણાવતા આ યુવાન તેના શાળા સાથે સોસાયટીમાં દોડી આવ્યો હતો. નજીકના એક પાનના ગલ્લાવાળાને પૂછતા બપોરે એક વાગે એક યુવાન આ બાળકીને લઈ વડાપાઉં અપાવવા લઈ ગયો હોવાનું અને એક કારખાના તરફ ગયો હોવાનું જણાવતા બંને તે તરફ ગયા હતા. બાળકી ગુમ થયાની વાત પ્રસરતા મહોલ્લાના કેટલાક લોકો પણ તેની સાથે જોડાયા હતા. મારુતિનગરમાં એક કારખાના પાસે પહોંચ્યા ત્યારે કારખાનાની બારીમાંથી એક કારીગરે ઇશારો કરી નજીકમાં આવેલી ઝાડીમાં જવા કહ્યું હતું. આ કારીગર બાળકીને લઈને નગ્ન અવસ્થામાં એક શખ્સ અડપલા કરી રહ્યાનો જોઈ ગયો હતો. તે વખતે જ બાળકીના પિતા ત્યાં આવી ચડ્યા હતા. ઝાડીમાં તેમની બાળકી સાથે એક શખ્સ નગ્ન થઈ દુષ્કર્મ કરવાની કોશિશ કરી રહ્યો હતો. ટોળાને જોતા જ હવસખોર ગભરાઈ ગયો હતો અને નજીકમાં આવેલી ખાડીમાં કૂદી ગયો હતો. જોકે ખાડીમાં પાણી ઊંડું નહીં હોય ટોળાએ તેને બહાર ખેંચી કાઢ્યો હતો અને સરભરા કરી પોલીસને જાણ કરતા જ Sarthana police inspector V L Patel ત્યાં દોડી ગયા હતા અને હવસખોર મિથિલેશ રાજુ શાહની ધરપકડ કરી હતી. આ શખ્સ મારુતિનગરમાં જ રહેતો હતો અને બાળકીને ઘર બહાર એકલી જોતા નિયત બગડતા તેનું અપહરણ કરી ગયાનું સ્વીકાર્યું હતું.
surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે. એ વિસ્તારમાં મજૂરી કામ માટે કેટલા ઘણા બધા લોકો રહે છે, જેમાં ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. સોળ તારીખે બપોરના બાર વાગે એમની પાંચ વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે. એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચલ હું તને વડાપાઉં ખવડાવું એમ કહીને વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે. અને પછી ત્યાં આગળ જઈને જે જાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાહેર જાડી ઝાંખરા હતા, એ જાડી ઝાંખરામાં એ છોક દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે, પોતાના કપડાં ઉતારે છે. અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે. તો એ દીકરીને આવી રીતે એ દીકરીને જોઈને બચાવી લે છે.
આરોપી આગળ શું કાર્યવાહી કરી છે?
આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની ઝડપ જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ.